દાહોદમાં ઠગાઈની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દાહોદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિદ્યાબેન બોડિયાના ઘરે બે અજાણ્યા ઈસમો પ્રવેશ્યા હતા અને વિદ્યાબેનને ભાન ભૂલાવી તેમણે પહેરેલા સોનાના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. દાહોદના પડાવ વિસ્તારમાં દૂધીમતી નદી કિનારે શીતળા માતા મંદિર સામે રહેતા પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિદ્યાબેન બોડિયા ગતરોજ તારીખ 25ના રોજ સવારે 10 વાગ્યે પોતાના ઘરે બહાર ઓટલા ઉપર બેઠા હતા. તે દરમિયાન બાઇક ઉપર સવાર બે અજાણ્યા યુવકો ત્યાં આવ્યા હતા અને તેમણે મંદિરમાં દાન કરવાનું કહી પ્રથમ મંદિરમાં દર્શન કર્યા હતા અને ત્યારબાદ વિદ્યાબેનના ઘરમાં પ્રવેશ કર્યો હતો. આ ગઠિયાઓએ પોતાની પાસે રહેલી રૂપિયાની ગડ્ડી કાઢી વિદ્યાબેનને આપી જણાવ્યું હતું કે આ પૈસા સોના સાથે અડાવીએ તો જ પવિત્ર થાય અને ત્યારબાદ જ દાન કરી શકાય. આ વાતોમાં આવી ગયેલા વિદ્યાબેનને એક યુવકે માથા ઉપર હાથ મૂકી સોનાના દાગીના ઉતારવાનું કહેતા વિદ્યાબેને કાનની બુટ્ટીઓ, વીંટીઓ અને ગળામાં સોનાની ચેન ઉતારી આપી હતી. આ દાગીના લઈને બંને યુવકો તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયા હતા. થોડા સમય બાદ જ્યારે વિદ્યાબેનને ભાન થયું કે તેઓ છેતરપિંડીનો ભોગ બન્યા છે, ત્યારે તેમણે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી છે.
ઘટના બની હતી?
હું સવારે મારા ઘરના ઓટલા પર બેઠી હતી, ત્યાં એક બાઇક પર બે ભાઈઓ આવ્યા ને મને કે અહીંયા કિશન મહારાજ કોણ છે? તો મેં કીધું કિશન મહારાજ તો અહીં કોઈ નથી, કદાચ રાવળ અરે પટેલ ફળિયામાં રહે છે એ હોય કિશન મહારાજ એમ. તો કે ના, મારે દાન આપવું છે, તો દાન આપવું છે એટલે એમ કે કયા મંદિર આપીએ?
લઈ લે.
તો મેં કીધું આ સામે જ મંદિર છે ત્યાં આપો, હમણાં જ જીર્ણોદ્ધાર કરાયું છે એક ભાઈએ, તો તમે ત્યાં આપી દો. તો મને ચાલો તમે સાથે ચાલો. તો હું મહારાજ પાસે લઈને ગઈ. તો એને પહેલાં તો મહારાજને બધી પૂછપરછ કરી. પછી મને એમ કે તમારે લો મહારાજ આ 500ની નોટ દક્ષિણા તમને આપું એમ. તો મહારાજને 500 નોટની દક્ષિણા આપીને મને મહારાજને કે બહાર બેસો. પછી મને બે હાથમાં 50 કેટલા પૈસા હતા એ તો મને ખબર નથી, પણ બહુ બધી નોટો હતી 500 500ની, મને પકડાય બે હાથમાં. અને પછી મેં કીધું કે આ એક ગડ્ડી મહારાજને આપી દો, તો મહારાજ એમની રીતે જે કરાવવું હોય તો કરાવશે, આ બીજામાં તમે મને કહો છો ભંડારો કરાવવાનો, તો હું એમાંથી ભંડારો કરાવી દઈશ. ત્યારે એમ કે ના, મહારાજને તો નથી આપવા, એમ કે ચાલો ને તમારા ઘરે મૂકી દઈએ. તો મેં કીધું મારા ઘરે શું કામ, મહારાજને જ આપી દો ને. તો એને મારા માથા પર હાથ મૂક્યો એકદમ, ને પછી મને કશી ખબર જ નથી પડી. ને પછી હું એની સાથે ચાલીને મારા ઘરે આવી. ઘરે આવીને મને એમ કે એને સોનું, પૈસાને સોનું અડાડો તો જ એ પવિત્ર થાય, પવિત્ર થાય પૈસા. તો મેં કીધું સારું. તો મેં મારા કાનમાં પહેરેલા હતા ને બુટ્ટા, એની જોડે જ અડાડ્યું. તો કે ના બેન, કાઢીને અડાવો તો વધારે સારું એમ. તો મેં કીધું સારું, કાઢીને એક કાનનું કાઢ્યું. તો કે ના, બીજા કાનનું આ પણ ના સાથે મૂકો એમ. તો મેં બીજા કાનનું પણ સાથે મૂક્યું. પછી મને કે આ ગડ્ડી પર શું છે, સોનું મૂકો. તો મેં મારા કબાટમાંથી ખોટું મંગળસૂત્ર કાઢીને આપ્યું એને. તો એમ કે આ તો ખોટું છે, આ ના ચાલે બેન, એમ કે સોનું જ અડાવવું પડે. તો મેં મારા પર્સમાં મારી ચેન પડી હતી, ચેન કાઢીને આપી દીધી.
તો ચેન પણ એ રૂપિયામાં બાળીને મારા કપડાં હતા ને કપડામાં નાખી, ચેનવાળી ગડ્ડી અને પેલી બી ગડ્ડી. અને પછી મને કે આ વીંટીઓ નંગવાળી છે કેવી છે, લાવો એ મને બતાવો. તો એ બધું બતાવીને મને એમ કે સારું, હું પ્રસાદ લઈને આવું છું, મંદિરમાં પ્રસાદ ચડાવવાનો છે ને બેન, તો પ્રસાદ લઈને આવું છું. ને એની 2 જ મિનિટમાં મને એકદમ સ્ટ્રાઇક થઈ કે ઓહો, મેં કીધું આ તો ફ્રોડ છે. એટલે મારા મિસ્ટર બહાર બેઠા હતા તો એમને જઈને મેં કહ્યું કે આ તો ફ્રોડ છે, પકડો પકડો પકડો. એટલામાં તો પેલા બાઇક લઈને ફરાર થઈ ગયા. પછી મેં પેલા એમને પૈસા મૂક્યા હતા કપડામાં, એ બધા ખંખેરીને જોયા, પણ તેમાં પૈસાય ના મળ્યા ને મારી રકમો પણ ના મળી, કશું જ નહીં.
શું શું લઈ ગયા એ લોકો?
મારી ચેન, બે વીંટી અને કાનના બુટ્ટા અને શેર.
હમ હમ બોલો બોલો બોલો. હમ શું શું?